રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાની સિટી પોલીસે ગાંજાનો જથ્થો સપ્લાય થાય તે પહેલા જ એક આરોપીને ઝડપી પાડ્યો હોવાનું સામે આવ્યું છે. જે બાદ પોલીસે ગાંજાનો જથ્થો ઝડપી પાડી શખ્સની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે. તો સિટી પોલીસ મથકના પીઆઈ રવિ ગોધમની સૂચના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, ત્યારે પેટ્રોલિંગ દરમિયાન સ્ટાફને બાતમી મળી હતી, ઉપલેટા તરફથી એક શખ્સ ગાંજાના જથ્થા સાથે ધોરાજી તરફ આવી રહ્યો છે. પોલીસ સ્ટાફની ટીમે બાતમીના આધારે ઉપલેટા રોડ ઉપર રસુલપરા ઈદગાહ ગ્રાઉન્ડમાં હઝરત ગેબન સાપીની દરગાહ પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાઇકમાં પસાર થતા શખ્સને અટકાવી તેનું નામ ઠામ પૂછતા નદીમ શાહ દિલાવર શાહ, ઉંમર વર્ષ સત્યાવીસ, રહેવાસી ઉપલેટાનો હોવાનું જણાવ્યું હતું. ત્યારે તેની પાસે રહેલ થેલીમાં તપાસ કરતા તેમાંથી એક કિલો ગાંજાનો જથ્થો મળી આવતા પોલીસ દ્વારા એક કિલો ગાંજો સહિત રૂપિયા છવ્વીસ હજારનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી. વિમલ સોંદરવા સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.